Govind Electronics Sale and Service, T V, L E D, L C D, dish T V, dish T V antenna, દૂરદર્શનની free dish વગેરે ફિટિંગ કરનાર તેમજ સર્વિસ કરનાર. અમો જામ ખંભાળિયા, જીજે સાડત્રીસ કોડ, ગુજરાત, બરાબર, અને પિનકોડ ત્રણ એકસઠ ત્રણસો પાંચ. મિત્રો, અમે ટીવી, એલઈડી, એલસીડી રિપેરિંગ કરી છે અને આ રીતે જોઈ લ્યો મિત્ર, આ કોઈ પણ ટ્રાન્ઝિસ્ટર કે કંઈ પણ વસ્તુ ફિટ કરી ત્યારે એને સરખા વોલ્ટેજ સેટ કરવા પડે, પછી નાખવા પડે, નહીંતર આ નવી નવી વસ્તુ એ ઉડી જાય. તો મિત્રો, કહેવાનો મતલબ મારો સીધો ને સરળ, અમારો આ અનુભવ અમે ભણતા હતા ત્યારે, યાની કે વર્ષ ઓગણીસો ને સત્તાણું અઠ્ઠાણું દરમિયાન અમે ટીવીનું ટેકનિકલ કોર્સ કરતા હોય, એ દરમિયાન થોડું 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 કરીને આજે આટલા વર્ષ સુધી અમે શીખેલા હોય ત્યારે અમને આજે એલઈડી, એલસીડી, ટીવીની ખબર પડે છે, યાની કે ઇલેક્ટ્રોનિક્સ આઇટમની ખબર પડે છે, બરાબર. એકવાર અમારી અવશ્ય મુલાકાત લેશો. જામ ખંભાળિયા, Govind Electronics, I T I office, Harshadpur, Bakala market યાર્ડની પાસે, બરાબર. જય હિન્દ, જય ભારતીય સંવિધાન. આપનો વિશ્વાસુ આ ટ્રસ્ટ, જે ખૂબી જે ખામી ખમી શકે ને એ જ ખૂબી પ્રાપ્ત કરી શકે. એકવાર અવશ્ય મુલાકાત લેજો. અને અમુ આ ટ્રસ્ટના અધ્યક્ષ હોય SatyaSena Samachar અને SatvaraSena education and charitable trust, અને પોલીસ અમારી સૌથી પ્રિય શાખા છે, જે એક સમયે અમને.